ગરમીથી શેકાવા તૈયાર થઈ જજો, કારણ કે રાજ્યમાં કાળઝાળ ગરમી પડવાની આગાહી છે. રાજ્યના કેટલાક ભાગોમાં સખત હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર સહિત દરિયાકાંઠા વિસ્તારમાં હીટવેવની આગાહી છે. ઉનાળાએ તેનું આકરું સ્વરૂપ બતાવવાનું શરૂ કરી દીધું છે. સરકારના આરોગ્ય વિભાગે ગરમીથી કઈ રીતે બચાય અને ગરમીમાં બહાર નીકળીએ તો કઈ બાબતોનું ધ્યાન રાખવું તે માટે તૈયારી કરી દીધી છે. પોરબંદર, ભાવનગર અને દીવમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ સાથે સૌરાષ્ટ્રમાં 3 દિવસ ગરમીનો યલો એલર્ટ પણ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડશે. મે મહિનામાં પહેલા 5 દિવસ કાઢવા અઘરા પડી જશે. અનેક વિસ્તારોમાં તાપમાનનો પારો 43 ડિગ્રી પાર પહોંચી જશે. આજથી ગુજરાતમાં કાળઝાળ ગરમીની આગાહી હવામાન વિભાગે કરી છે. રાજ્યના કેટલાક ભાગોમાં હીટવેવની આગાહી પણ કરવામાં આવી છે. સૌરાષ્ટ્ર સહિત દરિયાકાંઠા વિસ્તારમાં હીટવેવની આગાહી છે. પોરબંદર, ભાવનગર અને દીવમાં હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં 3 દિવસ ગરમીનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. દરિયાકાંઠા વિસ્તારોમાં ભેજ રહેતા એલર્ટ અપાયું છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગરમાં તાપમાન 41 ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતા છે.